નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દેવગઢ બારીયા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી નાઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જે આવેદનપત્રને ધ્યાને લઈ નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી નાઓએ ખનીજ વિભાગને સૂચના આપતા ખનીજ વિભાગ સફાળું જાગ્યું હોય તેમ લાગી રહ્યું. દાહોદ ખનીજ વિભાગ મોડે મોડે પહોંચ્યું ભુલવણ ગામે. ભુલવણ ગામના ગ્રામજનોને સાથે રાખી ખનીજ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. સફેદ રેતી કાળા કારોબારનો મોટા પાયે સરકારી જમીનમાંથી રેતી ખોદકામના મામલામાં ખનીજ વિભાગ અજાણ કે પછી આંખ આડા કાન તે પણ એક સવાલ. સ્થળ તપાસ કરી રેતી ખનન કરેલી સરકારી જગ્યાનું સ્થળ પંચનામું કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ખનીજ વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની ગ્રામજનોને ખાતરી આપી. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.